જ્યારે જ્યારે પણ જળ, જમીન અને જંગલની વાત આવે છે ત્યારે ત્યારે હંમેશા ક્યાંક ને ક્યાંક એવા બનાવો સામે આવ્યા છે અને આપણે અનેકવાર આક્ષેપો પણ સાંભળ્યા છે કે આદિવાસી સમાજના લોકોનો ભોગ લેવાય છે. ફરી એકવાર એવો જ એક બનાવ સામે આવ્યો કે જેની અંદર આદિવાસી વિસ્તારમાં પોલીસ સાથે આદિવાસી સમાજના લોકોની ઘર્ષણ થઈ અને ફરી એકવાર મામલો એ જ સામે આવ્યો કે તંત્રના જોરે અદાણીના લોકો દ્વારા કામ ચાલુ કરી દેવામાં આવ્યું. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. અદાણી પાવરની જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં હાલ adanipower દ્વારા અનેક વિસ્તારોમાં હાઈ ટેન્શન લાઇન નાખવાની કામગીરી ચાલુ છે અને આ કામગીરી દરમિયાન અનેકવાર એવા બનાવો સામે આવ્યા કે જ્યાં તંત્રના જોરે કંપનીના લોકો ખેડૂતોને એમના જ ખેતરોમાંથી નીકાળે છે, એમની અટકાયત પણ કરવામાં આવે છે. અહીંયા સૌથી પહેલા તો એક વાત તમને જણાવી દઉં કે કચ્છમાં આવી જ રીતે ક્યાંક ને ક્યાંક પોલીસનો વ્યવહાર હતો અને આ વ્યવહારની સામે કલેક્ટર દ્વારા એક ઓર્ડર આપવામાં આવ્યો હતો કે પોલીસ તંત્રએ આ કામગીરીમાં કોઈ પણ પ્રકારે અદાણી પાવરની જે કંપની છે એને મદદ નહીં કરવી. ત્યારબાદ ફરી એકવાર એવા જ બનાવો ચાલુ થયા કે જ્યાં તંત્રના જોરે આ કંપનીના લોકો ખેડૂતોને એમના ખેતરોમાંથી નીકાળે છે અને હવે એક મામલો સામે આવ્યો મહુવામાંથી. મહુવાના સનવલ્લા ગામે પાવર ગ્રીડની હાઈ ટેન્શન લાઇનના ટાવરનું કામ અટકાવવા માટે ખેડૂતો પહોંચ્યા હતા, કારણ કે તેમના ખેતરોમાં આ હાઈ ટેન્શન લાઇન નાખવામાં આવી રહી છે અને આ વિસ્તારની જો વાત કરવામાં આવે તો આ વિસ્તારમાં હાઈ ટેન્શન લાઇનને લઈ અને ખેડૂતોની સહમતિ નથી, તેઓ પોતાના ખેતરો આપવા માટે નથી તૈયાર, પરંતુ ખેડૂતોની પરમિશન વગર પણ અહીંયા એવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે દાદાગીરી કરી અને એમના ખેતરોમાં ટાવર ઊભા કરી દેવામાં આવે છે. વધુમાં સૌપ્રથમ આપણે એ ઘર્ષણના દ્રશ્યો પર પણ નજર કરીએ કે પોલીસ દ્વારા ખેડૂતો સાથે કેવો વ્યવહાર કરવામાં આવ્યો.
લાઈવ છે.
ટ્રાન્સફર થયેલું છે કે તેને અહીંયા થોડી અવાય પીઆઈ થી.
અહીંયા સવાલ mahuvaના ધારાસભ્ય મોહનભાઈ સામે પણ ઊભા થાય છે અને અમે અહીંયા મોહનભાઈને પૂછવા માંગીએ છીએ. થોડાક દિવસ પહેલા આપણે જોયું હતું કે મોહનભાઈનું એક નિવેદન સામે આવ્યું હતું ને ત્યાં એમના જ વિસ્તારમાં એક આદિવાસી સમાજનો એક કાર્યક્રમ હતો ને સમાજના કાર્યક્રમમાં મોહનભાઈ એવું બોલ્યા હતા કે આદિવાસી વિસ્તારમાં જે ચૈતરભાઈ અને અનંતભાઈ એમને લઈ અને તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું અને કહેવામાં આવ્યું હતું કે અમે ભલે સત્તામાં છીએ, આ બંને વિરોધ પક્ષના નેતાઓ છે, પરંતુ અમે તમામ લોકો સાથે મળી અને આદિવાસી વિસ્તારના લોકો માટે, આદિવાસી સમાજના લોકો માટે કામ કરીએ છીએ. અહીંયા મોહનભાઈને પણ અમે પ્રશ્ન પૂછવા માંગીએ છીએ કે તમે એ વખતે નિવેદન આપ્યું હતું, પરંતુ હવે તમારી સામે એવા આક્ષેપો થઈ રહ્યા છે કે જ્યારે આ ખેડૂતો એમને એમના ખેતરોમાંથી નીકાળવામાં આવે છે, આદિવાસી સમાજના લોકોને હેરાન કરવામાં આવે છે અને તમે એમનો ફોન પણ નથી ઉપાડતા. અહીંયા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. મોહનભાઈના નિવેદનને લઈને પણ સવાલો ઊભા થઈ રહ્યા છે કે જો તેઓ એવી વાત કરતા હોય કે આદિવાસી સમાજની સાથે છે તેઓ, તો પછી આ ખેડૂતો, આ આદિવાસી સમાજના લોકોને જ્યારે હેરાન કરવામાં આવે છે તો પછી તેમનો ફોન એ ધારાસભ્ય કેમ નથી ઉપાડતા? અને ધારાસભ્ય એક પણ વાર આપણને આ લોકોની વહારે આવતા પણ ના જોવા મળ્યા. આવી મોટી બબાલ થઈ તો પછી ધારાસભ્ય એ સમયે ક્યાં હતા એવા પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. આ સમગ્ર બાબતે તમારો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.